પણ જ્યારે જે કાર્ય આપણને મળ્યું હોય એ કાર્ય નિષ્ઠાથી સારી રીતે નિભાવીએ એટલે આપણે શિક્ષક. શિક્ષકની ભૂમિકા આપણને દરેક જગ્યાએ નિભાવવા મળે. આપણે એ નિભાઈ ક્યારે શકીએ આપણે? તો એ નિભાવવા માટે સારા શિક્ષકની જરૂરિયાત છે કે શરૂઆતથી શિક્ષકે એવું શીખવ્યું હોય, આપણા જીવનમાં ઉતાર્યું હોય કે કેવી રીતે આદર કરવો, કેવી રીતે કામ કરવું, જે કામ છે એ નાનું નહીં સમજીને સારી રીતે કરવું, એ કોણ શીખવાડે પહેલા દિવસથી? તો એ શિક્ષક. એટલે શિક્ષકની વેલ્યુ છે. પણ શિક્ષક બન્યા પછી આપણને કેટલી વેલ્યુ આપણા પોતાનામાં રહે છે એ પ્રોબ્લેમ થઈ જાય કોઈ વખત.